નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરનાથ યાત્રા પૂર્વે આતંકી હુમલો : વડોદરામાં શિવાની રંગ અમરનાથના સેવાદારો સાથે વાતચીત. પહલગામના આતંકવાદી હુમલામાં છવ્વીસ લોકોએ ગુમાવ્યા જીવ. પહેલગામ આતંકી હુમલાના પગલે પીએમએ પ્રવાસ ટૂંકાવ્યો. સાઉદી અરબથી પરત ફર્યા બાદ પીએમ મોદી એક્શનમાં. એરપોર્ટ પર જ આતંકી હુમલાને લઈને બેઠક કરી. એનએસએ, વિદેશ મંત્રી, વિદેશ સચિવ સહિત અન્ય અધિકારીઓ સાથે પીએમએ કરી બેઠક. Navpravah Gujarat news, Hina Pandya.
આજે અત્રે બધા સેવાદારો અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત છે. જે ગઈકાલે ઘટના ઘટી છે, અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા છે. જે અમારા ટુરિસ્ટ, જે સહેલીઓ, સહેલાણીઓ ત્યાં ફરવા ગયા હતા, પોતાને સ્વર્ગ, કાશ્મીરના સ્વર્ગમાં ફરવા માટે ગયા હતા, પરંતુ એમને એવી કોઈ આશા નથી કે આવી રીતે એમના મૃત્યુ થશે. બહુ દુઃખદ અને પીડાદાયક ઘટના છે. આ જે ઘટના ઘટી છે બૈસરનમાં, એના માટે મા શિવાની રંગમાલા ચેરિટેબલ ટ્રસ્ટના બધા સેવાદારો, ટ્રસ્ટીઓને બહુ દુઃખ છે અને અમે સંવેદના એમના પ્રત્યે વ્યક્ત કરીએ છીએ. આ ફરીથી ન થાય એના માટેની આજે અહીંયા અને યાત્રીઓને અમે એક સંદેશો આપવા માગીએ છીએ, એના માટે આ અત્યારે અમે અહીંયા બધા ભેગા થયેલા છે.
શું સંદેશ આપવા માંગશો યાત્રીઓને, ખાસ કરીને તો ડરના મળેલો છે?
અત્યારે આ જે બૈસરનજી જે ઘટના છે એમાં ત્રણ એવા પોઈન્ટ છે પહેલગામમાં. એક આરુ છે, બીજું બેતાબ વેલી છે અને ત્રીજું બૈસરન છે. આ ત્રણેય જગ્યાએ વર્ષોથી અમારી એવી ત્યાં સૂચના આપેલી હતી, અમે એપ્લિકેશન પણ કરેલી છે ત્યાંના લોકલ લોકોએ પણ, કે અહીંયા પોલીસ ચોકી હોવી જોઈએ. ચંદનવાડી જ્યાંથી યાત્રાની શરૂઆત થાય છે ત્યાં પંદર પોલીસ મૂકેલા છે, પોલીસ ચોકી પરમનન્ટ છે અને જે ચંદનવાડી ફરવા જાય છે એમની સુરક્ષા ખન અતિ સુરક્ષ અતિ સુરક્ષિત છે. પરંતુ બૈસરન એ જંગલ છે આગળ, અને જંગલમાંથી શું થઈ શકે અત્યારે કોઈને ખબર ન પડે, પરંતુ બૈસરનમાં રજૂઆત થયા છતાં પણ હજુ સુધી કોઈ પોલીસ ચોકી ત્યાં નથી અને પોલીસ ચોકી ન હોવાનું અને ઇનપુટ આવવાના કારણે આ ઘટના ઘટી છે. હવે અમિતભાઈ ત્યાં પહોંચેલા છે, મનોજ સિંહા અમારા જે શ્રાઇન બોર્ડના ચેરમેન છે એ લોકો સાથે અને શ્રાઇન બોર્ડના બધા અધિકારીઓ સાથે મિટિંગ છે, કારણ કે હવે યાત્રા આવે છે, ત્રણ જુલાઈથી યાત્રા શરૂ થશે, એકવીસમી તારીખે અમારા બધા સેવાદારો અહીંયાથી નીકળી જશે, બધા ભંડારાની તૈયારી કરશે અને અત્યારે મેડિકલ અને બધાના રજિસ્ટ્રેશન થઈ ગયા છે, તો યાત્રીઓનો ઉત્સાહ ખૂબ જ છે. તો આ આવી જ્યારે ઘટના ઘટે છે ત્યારે રાજ્ય સરકારની પણ જવાબદારી છે કે આના માટે સુરક્ષિત શું થઈ શકે છે, એની આગળ આગળ શું છે, કારણ કે હવે ઘટના ઘટી ગઈ છે, પરંતુ હવે પોલીસ ચોકીઓ ત્યાં મૂકે જેથી કરીને યાત્રીઓ જ્યારે અમરનાથ યાત્રામાં આવશે અને એ જ્યારે આરુ કે બેતાબ વેલી કે બૈસરન ફરવા જાય, કારણ કે કોઈ પણ માણસ આવશે તો એ ત્યાં ફરવા તો જવાનું જ છે, યાત્રીઓ પણ ફરવા જાય છે, દર્શન પણ કરશે અને ફરવા પણ જશે, ત્યારે આ બધી જગ્યાએ સુરક્ષા વધારે, જેવી રીતે બાલતાલમાં છે, સોનમર્ગમાં છે, બધી જગ્યાએ છે સુરક્ષા. તો આ એક આ જે પહેલગામ છે, પહેલગામ અમારું સૌથી સુરક્ષિત સ્થાન છે.
બે હજારમાં થોડું થયેલું, પરંતુ આવી રીતે કોઈ મોટી ઘટના ઘટી નથી. તો અમે લોકો બહુ દુઃખ, આ પીડાદાયક ઘટના માટે તો બધાને સંવેદના હોય એ સ્વાભાવિક છે અને કોઈનું મૃત્યુ ફરીથી ના થાય એના માટે જ અમે બધા અત્યારે ગઈકાલે રાત્રે પણ અમારી શ્રાઇન બોર્ડના અધિકારીઓ સાથે વાત થઈ છે. રાત્રે એમણે કીધું હતું કે તમે બિલકુલ ચિંતા કરતા નહીં. તો અમે એમને જ્યારે કીધું કે અમારી પાસે પ્રેસ રિપોર્ટર છે કે મીડિયા છે, એ લોકોને પૂછવામાં આવે છે.